રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છું. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, વાગ્યા છે 7:45, આજે 8 નથી થયા. અત્યારમાં જો અમારે ઘરે આવી ગયા પારેવા સણવા, શેણ ખાવા. અંજી અમારે અત્યારમાં શેણ નાખી દીધી અને ખાય છે. સુરેશ દાદા જો આટલા ઉગ્યા છે. અને આજ થોડુંક વહેલું ઉઠવાનું હતું પણ મોડું થયું. શું કામ ખબર એમ? ટીવી જોતા તરાય નહીં, એમ થાય કે જે છે ને એક ફિલ્મ પૂરું કરી નાખી, એટલે પછી મોડું થઈ જાય. ને આનું કામકાજ કંઈક કંઈક આજ બાકી છે જો. ને એન પાઠ સાંભળા ઉડકવાનું ચાલુ. કેટલાક બાકી?
હા, પીડા જો આને પાથર્યું.
એટલે ઉદકો જટ પછી જાવું જીરું ખેંચે, ખબર ન પડતી.
ખબર પડે જ છે.
વહેલું ઉઠાય થોડુંક,
એટલે તો કઈ કઈ ઠામડા ઉઠી માં દીકરી.
થોડુંક વહેલું ઉઠાય ને.
આમ બધા
વહેલી હું એક ઉઠીને શું કરું? હંધે ઉઠું તો કામ ખૂટે.
એટલે પહેલાં તો ઉઠતે બીજા ઉઠે ને.
હે,
હે, પહેલાં તો ઉઠતે બીજા ઉઠે ને ખાવાનું બનાવે.
તો તમે માર માર ઉઠો.
પણ એમ નહીં તો ખાવાનું બને ને તો બપોર ખાવાનું બનાવે તો આમ
શાકના રોટલા તમે કર્યા, ચા તમે બનાવી, રોટલી તમે કરી.
પપ્પાને ઠામડા ધોવા દેવાય, આપણે
ક્યારે ઉઠે?
હા, તમારે ઉડકવા તો અમે એ હોય જાય માં દીકરી.
જીરું અંબોરવા વહી જાય.
થોડુંક વહેલું ઉઠાય, બે દી કામ કામ હોય એટલે દી.
હા હા, અમને ખબર છે.
હા એમ.
વીડિયો કેવી આમ બોલાવે, આમ શું બોલો બખેલી બે કે આ સારું ન રે દે તો ગમે એટલું મૂકે ને.
એક પ્રો.
આમ જો રોજ સવારમાં
આજ તો હને ખામણી હાવ હને વખેડીને મૂકી દીધી હું કણ ચૂલે, હાવ તોડીને મૂકી દીધી.
હમ હમ
ખબર બાંધી અને વાયરી.
નહીં, અહીંયા ટીવી થોડીક ઓછી જોવાય એટલે પછી વહેલા ઉઠીએ.
હા, કેટલી ઘડી હજાર 9 વાગ્યા તો ટીવી નથી જોતા.
10 વાગ્યા હતા હવે.
હવે જવા દો તો હું હુઈ જાય તે હું થવા મીની.
હા, 10 વાગ્યા શૂટિંગ નથી કર્યું ને હમણાં બતાવે કે કેટલા વાગ્યા.
હું હોઈ ગઈ. પપ્પા, હું હોઈ નથી ગઈ,
તો 10 ક્યારે વાગે?
હે, તો હું તો હોય જઈશ, તું આજ વહેલે હોય જઈશ.
હું હોઈ નથી.
એવી તો નથી ઉઠી, અહીંયા જ ઉઠી હન તમે.
એ શું કામ હોય જઈશ ખબર હે?
હા, ફોન નથી દીધો, ફોન
ફોન નો દીધો ને એટલે હોય જાય.
ફોન
ફોન દીધો
દેવરાવે
બાર કેટલી વાર જોતી.
એમ
કઈ ધરાય રે એટલે તાજી
હા, તમે બધા અંદર જતા હતા ને ટીવી
પારે ઉડી ગયા.
હા
બહાર ફોન લઈને બેઠી.
એવું હતું.
હા,
હા, પછી હોઈ ગઈ.
મેં કીધું ફોન નો દીધો એમાં હોય જાય.
આટલા મૂકી ઠામડા
પછી અંદર ટીવી જોવા આવી.
હે, એવું હતું.
હા, એટલે હોઈ ગઈ.
અમારે મંદિર કામ એવું
એ ગપરુભાઈ, એ ગબ્બરસિંહ,
એટલા મૂકી હાલ એટલે પાછળ હું
એનું નવું ઘર જો હું આગળ.
સમજ્યા ક્યાં નવું કર?
મમ્મી કરે છે ધોનો ન.
તો ઊભી રહે લો. આ તું તો મીઠી નહીં
એ ગબરો,
એ ગપરાન કાલ નવરાયો મોહન.
કોલ દે, કોલ દે, કોલ દે,
ઈ આજ મેં નવરાવી થોડોક દી હતો ને મેં
બે મેં નવરાય
કોલ દે, કોલ દે, કોલ દે, આમ દે, આમ દે,
નવરાવા લીધી ટાઈટ હોય ને.
ના નવરાવે એટલે ઘડીક તો એવા ધરું છે ને કેટલી ઘડી, પણ
કોલ દે.
જરૂર છે ને
નવરાવે નહીં તો બીક ભરાઈ રહી.
આય અપ્પા, કોલ દે, કોલ દે, કોલ દે ને.
એ ક્યારે
રાતે મોસરે બે હતો ને.
આમ જાય
ઓસરે ઘડીક બે રે ઓલો કૂતરી બે સૂતે હે ને તે કૂતરું ભૂવે ને માં ન હોય ને એટલે ઓસરે કરી દે.
હા હા,
પછી પાછળ વયો જાય હોતે ને એવું નહીં કે ઓસરેમાં જ બેહે.
એટલે હું કરતો જ મેં કીધું આમ કેમ કરે, કૂતરા એને તો બીજા આવી છે ને, એને બીજી એની માં નહીં હોય તે પછી ઓસરીમાં કરી ગયો, ત્યાં બેઠો મોટરસાઇકલ છે ને ત્યાં કણે.
માં હોય તો પછી અહીંયા પછી
હાય પપ્પા, હાય પપ્પા,
એટલે એવું બીક બહુ લાગે અમારે ગફરું ને, એટલે નામ જ એનું ગફરું, એટલે એમ કહી ભૂરોય કહી, પણ બીક બે ગફરાય બહુ ને એટલે ગફરું કહી.
જુનાગઢ દે.
હોઈ ગયો, હોઈ ગયો.
પપ્પા બટકું ભરશે, હાથ લઈ લો.
બટકું ભરત ખરો ખબર પડે, નાખું એક
એને ક્યાંક ક્યાંક મોટા મારતું રહ્યો મોટા.
પપ્પા આ
બટકા ભરે ને
હા,
બટકું ભરે એટલે એનો પગ મોઢામાં દઈ દે હવે.
આમ જો, આને નહીં ગમે કોઈ બટકું ભરે ને એટલે હે ને ગાલ ઉપર ફડાકો બોલાવી દેવાનો, ફડાકો આમ બોલાવી દેવાનો.
હા પપ્પા, એનો પગ મોઢામાં દઈ દે.
એ સારા ઘરમાં હાલો હાલ, જીરું ખેંચવા, જીરું ખેંચવા, હાલ જીરું ખેંચવા. આ આમ તો કરે બટકું નું ભરતો રમતિયાળું થઈ ગયું.
બટકું ભરે.
દીધો.
બધા અહીંયા જ મારે તો હું કરતો વઈ જાય.
હું તો હળી કાઢે ને એટલે ફડકાવું હારી પેટની.
પપ્પા પપ્પા પેલા મારતા ને આખી એક બાડી કરીને વઈ જાય.
હું ફડકાવું બહુ હળી કાઢતો ને એટલે ફડકાવું ને ગાલમાં બે ત્રણ નાખું ને ફડાકા, એટલે સાનમનો બે જાય.
આમ જો પપ્પા, ફોર ના મામા.
આવડા સંગુ મંગુ રહ્યું ને ભાઈ ભાઈ બેન હતા.
હા, સંગુ મંગુ હતા આવડા આવડા, અત્યારે કેવડા મોટા.
આ ઓલી સંગુ ના મંગો એટલે આ રે પાછા સંગુ નો છોકરો એટલે આ મામો થાય, મામા વાયડા કરે.
આ પેલા રમાડો જતો તો ઝીણકો હતો ને તે અહીંયા આ પેલા મંગોડો રમાડો જતો એટલે એવા થઈ ગયું.
એ એ
એમ કે મામા હું આયો. એ મંગો,
મામા વાયડા કરે જો, મામો પાણી રમે.
એ મંગો, એ મંગો,
મેં કીધું આનાર કા બહુ વાયડા કરવા જતો, મન નો ખબર હોય ને.
આ મંગુ હે, આ મંગુ ઓલું સંગુ હે, સંગુ મંગુ
મંગુ મામા, હે મંગુ મામા, આ મંગુ મામા, મંગુ મામા રફડા જેવો પોર આવડો હતા ને એવું છે ને.
મંગુ મામા. ઝીણકુ કમથા બે હતા. સમજો આ સંગુ
આ સંગુ
અને છોકરો
સંગુ કોકે દાય બી લાગે લંગડી કરી નાખી.
એ પગે પગે આઈના મામા મંગુ મામા, આય મંગુ મામા.
મંગુ મામા રમત કરે. એ ઓલા મામો એક બેટકું ભરશે ને નાસ્તો કરી જાય હો. તો જીરું લેવાનું ચાલુ થઈ ગયું છે, હરખું લેજો, લીલું ન લેતી.
ઈ ઊભું રાખ્યું, નજર કરો.
હા એમ તો વાંધો નહીં.
આ લ્યો, નથી દેખાતું.
ચારિય ન લેવાય.
તે પણ એમાં એવું એક ડાર લીલી છે ને એક ડાર હુકલ છે, એટલે પછી લેવી પડે ને. જો
આ કેટલું લીધું હે, આવડી મોટી ને ખબર ન પડતી.
ના સારું કીધું લ્યો. આમાં નજર કરો, નીચલું જીરું હંધું સુકાઈ ગયું
આ લીલું હે,
અને આ ઉપલામાં કોક દોડવા હે લીલા તે લીલું હે.
જો આવું લેવાનું આવું
હાવ ખરી જાય પછી હું હાથમાં કાંઈ નહીં આવે, ડાંખા નહીં આવે.
સારું હાલ લેવા માંડ હમણાં. હાલ
જો આ લીલો ઘેરો રહ્યો ને ત્યાં નહીં લો.
આ નહીં લેવાનું, આવું લઈ લેવાનું.
કયો હે
આ બાજુ છોડ્યું લઈએ છે અમારે. આજ તો ત્રણ જ આવી ગયું, જાજી ના આવી. એ લેવા માંડો હલો.
તો
હા, એવું લેજે, લીલું નહીં લેવાનું હો.
લીલું આવી ગયું.
હું કહું તમને બેને,
લીલું આવી ગયું.
એ લીલું ન લેતી.
લીલું આવી ગયું. જેનું શું?
બોલો બોલો, કંઈક બોલો.
રામ રામ, જય માતાજી.
લ્યો, આ ભાઈ કઈ બોલતી નથી દેવન, જાને કંઈક કે ને
બસ. એક નાખી
કેને કઈ મોઢામાં મગ પીરા હે કેને
મોઢે બગ ભર્યા હે. હા, એક લુગડાથી ઠોકી દે માથા માર
બોલતી નથી તે મૂંગિયું મૂંગિયું થઈ ગયું, બોલતી નથી કે.
મૂંગિયું થઈ ગયું હો.
હા,
તે તુંય મૂંગી જ છો. કોક આવે ને એટલે મોઢા મગ ભરાઈ દે.
આમ બોલવા માંડ. એ તો મહેમાન આવે ત્યારે શરમ થાય કાં દેન છો. આ લેવા માંડ હાલ, મારી દીકરી ડાય
કલી નહીં આવે, એ કલી આઈને બોલવા તે એના જ બોલે છે.
એમ ને. <laughs> હાલ લેવા માંડ લે
કલી ઓલી ફોનમાં નહીં, ઈ પછી ઈ ડાગલો રમાડતી હોય.
એમ ને. જો ત્રણ અહીંયા લઈએ હે, અમે બે અહીંયા લઈશું. વચમાં બે કેરા લઈ લીધા ને પારું પારું લીલું લીલું રહેવા. આમ કોઈ તો એટલો દેખારો કરે હે ને, દેખાતા જ છે ને એમ હો હો કરે. હાલો મંડો લેવા ખટકે છે, એટલે હમણાં લેવાય જાય. બીજું થોડુંક રહેશે કાલ લઈશું. એટલે હમણાં લેવાય એટલું લઈ પછી વધે લઈશું કાલ. હમણાં ચાલુ રહેવા દેવું છે ને આવી રીતે થોડાક દી કાંઈ થોડું થોડું લઈ એટલે લાંબુ લાંબુ હાલે, જીરું થોડુંક જાજુ થાય ને કા.
હા, ચાલુ જ રાખવાનું. હા, તો તેમ કરાય, બે દી ન લેવાય, એક કેરો લઈને વયું જાય, બીજે દી એક કેરો લઈને બીજું વયું જાય. હવે રોજ એક મણ વધતું જાય તો ફાયદામાં રહે,
હા એમ જાજા દી લઈ જાજુ થાય ને.
જાજુ થાય. થોડા દી લે ને તો વળી થોડું થાય.
હા, અમારી બુદ્ધિ જોઈને તમે આવી હો.
આમાં જાણ જઈ કેમ જાજુ હોય. હા, આવી રીતે કામ કરજો એટલે વાહે વધુ નહીં કાંઈ.
હા, એટલે વાંધો ન આવે. ગયો 12:45. તમને એમ થાય છે કે જીરું કાંઈ અત્યારે લગ થોડું ખેંચાય, જીરું ખરે, અને ખરેખર જીરું અત્યારે લગ ખેંચીને તો ખરે જ. જીરું વધીને 11 વાગ્યા લગ ખેંચાય. ત્યાં આવ્યો કે ન આવ્યો ગમે એવું થાય. જીરું તો અમે ખરેખર 11 વાગ્યા લગી જ ખેંચ્યું હતું. પછી પાથરા ફેરા કરી એમ કરીને અડધી કલાક 11:30 છે. અત્યારે 12:30 12:45 થયો. તો એનું કારણ એ કે અહીંયાથી અમે આવ્યા ને ત્યાં પછી બે વાર આવી ગયા હતા, તે પછી અત્યારે લગી બેઠા હતા.
પછી ચા બનાવ્યો, તે ચા પીધો, પછી
આમથી આયા જાણે બકાલા વાળા અને આમથી આયા સીધા બાપુ, સીધાબાઈ બાપુ, એને ગપ્પા અત્યારે લગી માર્યા ને અત્યારે હવે બપોરા કરવા બેસી.
ભૂખ લાગી એટલે ખાઈ લો.
શાક શું છે?
સેવ ટમેટાનું.
સેવ ટમેટા. ના જો હું તમને નથી કહેતો એક વિડીયોમાં કે ટાઢી ખીચડી છે, એટલે ટાઢી ખીચડી ને મરચાઈ છે ને એ કઈ મેલ છે નહીં, હમણાં ખાઈ લઈશ.
હું બા બે ખાઈ એક ને બા હોટલ ખાઈ.
એમ બાય ખાય.
બોલો કેમ એમ કરે? ગભરો બપોરો કરવા હાલ.
ગપરો એ ગપર
ચા પી લીધો.
બકરા ચા પીધો. આ એમ કરે ને એટલે બા એમ કે નાસકા આવે.
બાકી કેમ એમ કરે?
ઊંઘમાં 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 એમ કરે,
છોકરો હે.
ઊંઘમાં એમ કરે ને લા.
અલે ભરા, અ ભરા, અલા
હેલ તો, હેલ તો,
આ અલા
લા લા
બપોર ચડી ગયો, ઊંઘ આવે.
લા
અલે હમ હમ
પૂરા. આટલી બધી ઊંઘ હોય હે? આટલી બધી ઊંઘ હોય?
કેવા આરા કેવા મેળે.
ઊંઘમાં બોલતો હતો. એને એમ કે બીજા કોઈતરા સુઈતો હોય ને કે જરા, એટલે એ યાદ આવી ગયું ને એટલે ઊંઘમાં ઉકારા કરવા માંડે.
આયો હા, એ કાલે સુઈતો તો એટલે ચા દૂધ પી લીધું હવે કાલે.
હમ
હું હતો ને તે ઝડપ બહુ કરતો, મેં જરીક દૂધ નાખ્યું તે
અત્યારે તો એ હું હું જ કરશે.
આખો દી રમતે ચડી પર રમવા મને એવું નક્કી ન હોય. હલો બપોરો કરવા હંધાય, ભૂખ લાગી છે, બપોરો કરી લઈ.
બપોર કરવા જ જોઈશે ને, ખાઈ વગર થોડું હાલ
ખીચડી ટાટી ખાવી આવી જાવ જો. હા ને ફ્રીજમાં મૂકી હતી.
ખાઈ જાય તારા માટે.
હું બા બે ખાઈશું, તારા માટે એટલે નહીં, મારે એક માટે નહીં. બા બે ખાઈશું.
હાલો મંડો ખાવા.
મરચા ખાવા લ્યો, નથી ખાવી મરચા. બાંધી ખીચડી લાવો થોડીક લઈ લે, મજા આવે ખાવાની.
ટાઢી કોણ ખાય? ટાઢી કોણ ખાય?
શાકે ટાઢું છે ન ખવાય.
શાક તો સવારનું ખીચડી ખાઈ નહીં
ફ્રીજમાંથી એટલે અમારે તાજી જ કહેવાય.
ખાય જાય ને ખાઈ જાય.
ખાય છે,
તારે ખાવી ને પછી બીજાને ખાણી કરે.
એ ખાય છે.
અમારે કાંઈ નથી ખાઈ, ખાઈ જા.
હમણાં ખાઈ જઈશ, થોડીક શાક ખાઈ પછી સેવ ટમેટાનું શાક. હાલો ખાવા.
હું જો ભણી ભણીને વી આવ્યો હો ને હવે કીધું જો આટા થોડાક મારી ને અમારે ગભરું રહ્યો ને હમણાં અહીંયા ટાંકે હું ગયો ત્યાં હારે આવ્યો તો હમણાં ઠોકા જ જો ભરાઈ રહ્યો આખો ગંધારો. અહીંયા લે, અહીંયા નહીં આવે. ઠેઠ આમ રખડતો તો અહીંયા હેને લઈ આવ્યો. અહીંયા હાંજી એ જ ના આવી, ઘડી ખમીને આવશે. એ જે 5 વાગે છૂટે ને અમે થોડાક વહેલા છૂટી જાય. એટલે અમારે હવે રહ્યું ને થોડાક દી જવાનું હોય, આખો દી, પછી બપોર સુધી અમારે થઈ જાય. હવે કે આપણે ઓલો શું કે મુસલમાનને એનો ઓલો મહિનો આવે ને રોજાનો, હા એટલે જો આવ્યો આમ જો જો તો ભરાઈ રહ્યો આખો કાઢો બાયરે ટાંકામાં ઓલો સેવાર છે ને હમણાં ગરી જાત અંદર.